Jayrajsinh જાડેજાના પુત્ર સામે ફરિયાદ થઈ છે. રાજુ સોલંકીના દીકરાને માર મારવાનો મામલે ફરિયાદ થઈ છે. વાહન ધીમું ચલાવવાનું કહેતા જ માર મારવાનો આરોપ છે. ગણેશ જાડેજા સામે અપહરણ અને એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. પીડિતના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા. ધરપકડ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Junagadh માં જયરાજસિંહ જાડેજાના પુત્ર સામે ફરિયાદ થઈ છે. એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. માર મારવા મામલે ફરિયાદ થઈ છે. રાજુ સોલંકીના દીકરાને માર મામલે ફરિયાદ થઈ છે. વાહન ધીમું ચલાવવાનું કહેતા માર માર્યાનો આરોપ હાલમાં લાગ્યો છે. ગણેશ જાડેજા સામે અપહરણ અને એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ છે. પીડિતના પરિવારજનોએ ન્યાય માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. અશોક જોડે. અશોક, શું છે આખો મામલો? ખૂબ જ ગંભીર મામલો સામે આવી રહ્યો છે, જેમાં ધારાસભ્યના પુત્રએ માર માર્યો છે અને એટ્રોસિટીની ફરિયાદ પણ થઈ છે. અશોક.
જી જનક, જણાવી દઉં તો ગોંડલના ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ દ્વારા રાજુ સોલંકીના પુત્રનું અપહરણ કરવામાં આવ્યું છે. દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરાને માર મારી અને Junagadh થી અપહરણ કર્યાનું જણાવ્યું છે. ગોંડલ લઈ જઈ અને બેફામ મારવામાં આવ્યું છે. બાદમાં તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને મામલો છે તે ઉગ્ર બન્યો છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે માર મરાયો છે. વાહન ધીમું ચલાવવાનું કહેતા જ આ માર મરાયો છે. ગણેશ જાડેજા સામે અપહરણ અને એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. રાજુ સોલંકીના દીકરાને માર મારવા મરાયો છે, હોસ્પિટલમાં દાખલ કરાયો છે. ગણેશ જાડેજા સામે અપહરણ અને એટ્રોસિટીની આ ફરિયાદ હાલમાં નોંધાઈ છે. નેતાના પુત્ર, આપ જોઈ રહ્યા છો કે નેતાના પુત્ર છો તો ગમે તે કરી શકશો. એક સામાન્ય બાબતમાં, વાહન ધીમું કરવાની બાબતમાં આપ જોઈ રહ્યા છો.
મારો છોકરો ને મારા છોકરાનો છોકરો Junagadh કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાત. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે 3 વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા. ટોટલ 10 જણા માટે એફઆઈઆર દાખલ કરેલ છે. 307 અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ થયેલ છે.